એકસો અહીં મી ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે બધા આગેવાનો ની હું સમા માંગુ છું કે સમય ની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમો ને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રો એ તમારા વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડલી

મહંતોરો વડીલો આગેવાનો માતા બેનો અને સૌને મારા ગુલગુલા જિંદાબાદ સાથીઓ બિરસા મુંડા ની વાત આગળના આપણા ભક્તા આનંદભાઈએ કરી એમનો જન્મ અઢારસો ને પંચોતેર માં ખોટી જિલ્લાના

એમાં એમની ધરપકડ કરવામાં આવી ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ તીરકમટા બાલા એક બાજુ ગોલીબાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર 25 વર્ષની ઉંમરમાં જેલમાં એમનો મૃત્યુ થયો અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ બિરસા મુંડાનો ધ્યેય આદિવાસી સ્વાયત્રા આજ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન વીર શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવીય સભ્યતાનો માનવીય સભ્યતાનું ઉત્પન્ન થયું ત્યારે ఆదిમાનવ તરીકે સૌપ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની ની શોધ થઈ અગ્નિ ની શોધ થઈ ધાન્ય ની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતી ની શોધ ની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે અને માટે થઈ સ્ત્રીઓ લડાયો એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલાઓ પર આક્રમણો થયા ના આપણા કબીલાઓ છીનવાય ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર બાર થી મુગલો આવ્યા ડચો આવ્યા હુણો આવ્યા

દેશના આઝાદીમાં આપણો આટલું મોટું યોગદાન હતો દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહીમાં દેશમાં બંધારણ બન્યું અને બંધારણની કલમમાં 444 244 13 કમા આપણા વિસ્તારને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એક પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિ છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિત પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસી સંપાદનો હાઈડ્રો પાવર નામે જીઆઈડીસીઓના નામે સરકારી આવાસો નામે સ્ટેચ્યુ નામે આજે આદિવાસીઓને આદિવાસીઓ વિસ્થાપિત થયા છે એ આ સરકારો દ્વારા કરેલી દેન છે સાથીઓ આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હજાર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા જે બતાવો મને

અને પોતાના તાયફાઓ કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકારને 2027 માં ઉખાડીને આપણે ફેંકી દેવાની છે સાથીઓ અમે 4 વર્ષ પહેલા જનનાયક બિરસા ની પ્રતિમા ડેડિયાપાડામાં સ્થાપના કરતા હતા

ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટ માંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે

એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવ માતા ના જવાના છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી થી કેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે દેવ મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મહુડા નો ચોખ્ખો એક લઈને આવજો તમે ચોવીસ વર્ષ થી રાજનીતિ માં છો આગળ મુખ્યમંત્રી હતા હમણાં વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદા પાણી માટે રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને કેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી

આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા ના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે કે કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે

અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલો નાખવામાં આવે પણ અમે આ સરકારની ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છે

આપણે પ્રકૃતિ ના પૂજક તરીકે છે ત્યારે જન્મ મરણ ની વિધિ લગ્નની વિધિ આપણે ભૂલી ચાલ્યા છે ત્યારે આજે આ લોકો આપણા પર જાતિનો દાખલો માગે છે પુરાવા માંગે છે ભણેલા છોકરાઓને પૂછી લો

મૂલ્યો આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગીકરણના નામે GIDC આવે એમાં જમીનો છીનવાઈ ગઈ અને તમે જોઈ લો આજે ધનમાનતરણના નામે આદિવાસીઓને બોળવાવામાં આવે છે આજે શિક્ષણના નામે ધર્મના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણો અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે કહેવાનું છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસીની રીત રિવાજમાં પહેરવેશમાં આવા કાર્યક્રમમાં આપણા હજારો સાથે વાજીત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનોને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજનો કાર્યક્રમ છે અને એ મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રીને અને વડાપ્રધાન ને વડાપ્રધાનને ની તાકાત આજે આપણે બતાવી દીધી છે એ બદલ બધા નો ખુબ ખુબ આભાર આ આપણી તાકાત છે અને જ્યારે પણ

એમના એમના કલેક્ટર છે છે એમની કોટો ભાજપ ની પોલીસે ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામા ના લીધે

આવનારા દિવસો મંત્રીઓ બદલવા સતાવીસ માં અમે સરકાર બદલી દેવાના છે બદલી દેશું ને આપણે તૈયાર છો બધા ત્યારે આ સરકાર ને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે

પોલીસ સાત હજાર છે ભગવાન ઉપદેશો હતા એમના જે વિચારો હતા એમને પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉપદેશો એથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢિ પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે

Doğdu Zindabad.